નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. S T bus સ્ટેન્ડથી ચાર બસને લીલી ઝંડી અપાઈ. આજરોજ મહુવાથી સુરત માટે બે મોટી ડબલ સીટિંગ બસ તેમજ બે મિની બસનો વધારો થયો. ભાવનગર જિલ્લાને ટોટલ ચોત્રીસ બસની ફાળવેલ હતી, જેમાં મહુવાને ચાર બસ ફાળે આવી છે. ધારાસભ્ય તેમજ એસટી સ્ટાફ તથા પબ્લિકની હાજરીમાં લીલી ઝંડી અપાઈ હતી. નવનિર્મિત એસટી બસ સ્ટેન્ડ બન્યું છે ત્યાં ત્યારથી, પરંતુ રિબિન ક્યારે કપાશે તે નક્કી નથી. હાલ તો સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. મુસાફરો ખુલ્લામાં બેસીને રાહ જોવી પડે છે. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
ભારત માતા કી સલામત સવારી. સવારી એસટી અમારી, સલામત સવારી એસટી અમારી.
યોગેશ, હું ડેપો મેનેજર મહુવા હજુ બે મહિનાથી આવ્યો છું. આજ હું એમએલએ સાહેબ અને જિલ્લા પ્રમુખ સાહેબનો હું ખૂબ ખૂબ આભારી છું કે જે મારા ત્યાં આવી અને જે મારા વ્હીકલોના જે આજ નવા જે આવેલા છે એમનું જે લોકાર્પણ કરી રહ્યા છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને આ રીતે આ અવારનવાર આવતા રહે અને નવા નવા આ રીતે અમને વ્હીકલ અપાવે તો અમે એમને ખૂબ ખૂબ આભારી રહીશું.
ચાર બસો પૈકીની બે નાની અને બે મોટી, એમ લોકોની સુવિધા માટે ખાસ કરીને બે મોટી બસો ટુ બાય ટુ પુશબેક એ મહુવાથી સુરત જવાની છે. અને ખાસ મહત્ત્વની બાબત એ છે કે ધંધાકીય રીતે ઉદ્યોગની દૃષ્ટિએ સુરત એ ગુજરાતનું હબ છે અને મહુવાનો ખૂબ ધંધાકીય વ્યવહાર એ સુરત સાથે હોવાને કારણે અને વાયા ભાવનગર હોવાને કારણે લોકોની સુવિધામાં ખૂબ વધારો થવાનો છે. આના સિવાય પણ વધારે સુવિધા માટે બસો સરકાર ફાળવે, નિગમ ફાળવે, એના માટે આમાં અમારા પ્રયાસો ચાલુ છે.
જે મહુવા ડેપો ખાતે ગુજરાત રાજ્ય પરિવહન નિગમ દ્વારા બે મિની બસ અને બે મોટી બસ જે ફાળવવામાં આવી છે, એનું આજે લોકોના સુખાકારી માટે અર્પણ વિધિના કાર્યક્રમમાં આજે યોજવામાં આવ્યો છે. ભાવનગરની એક સો કિલોમીટરનું અંતર મહુવા સૌથી મોટું જિલ્લાનું શહેર છે અને લાખથી ઉપર પણ વસ્તી ભાવનગરના જિલ્લા સેન્ટરે જવા માટે ખૂબ જ જરૂરિયાત હતી, જે બે મિની બસ ભાવનગર માટે મૂકવામાં આવશે. અને સૌરાષ્ટ્રના હીરા ઉદ્યોગનો સુરત સાથે સૌથી મોટું અવરજવર હોવાથી આ બે બસ નવી સુરત માટે આજથી લોકોના સુખાકારી માટે મૂકવામાં આવી છે. વિશેષમાં હજી પણ કદાચ બે બસ વધારાની અમને મહુવાને ફાળવે એવી અમારી અપેક્ષા છે. છ બસ મંજૂર થયેલી છે.
ઓકે.